ચાલો હવે વાત કરીએ આ સંયોજનોના નામકરણ કઈ રીતે કરવામાં આવે. નામ પાડવાના છે. જેમ કે હાલ હું બોલતો હતો કે નહીં, ક્લોરો ઇથેન, ક્લોરો પ્રોપેન, આ બધા નામ કઈ રીતે પાડવા? આ બધા નામ પાડતા તમને પણ આવડવું પડે. નામકરણ કરવાનું છે ભાઈ. છોકરાઓનું નામકરણ કરીએ કે નહીં આપણે? છોકરાની ફૈબા કરતા હોય કે જે બી કરતા હોય, બરોબર, એનું નામકરણ આપણે બનવાનું છે ફૈબા બધાને કાર્બન સંયોજનનું, બરોબર. તો જો અહીંયા કાર્બન સંયોજનની વાત કરી, સમાન ધર્મી શ્રેણીના સંયોજનના નામનો આધાર મૂળભૂત કાર્બનની શૃંખલા પર રહેલો હોય છે. મતલબ એક કાર્બન ધરાવતું હોય, બે કાર્બન ધરાવતું હોય, ત્રણ કાર્બન ધરાવતું, એની શૃંખલા ઉપર એના નામનો આધાર રહે, બરોબર. ઓકે, જેમાં ક્રિયાશીલ સમૂહની પ્રકૃતિ સૂચવતા પૂર્વગ અથવા પ્રત્યયનો ઉપયોગ કરવામાં આવે. પોતાનું નામ તો છે જ, કાર્બન શૃંખલાનું નામ તો છે જ, પણ એની સાથે જે નવો ક્રિયાશીલ સમૂહ જોડ્યો તો એની પણ હાજરી દર્શાવવી પડે ને, એટલે એની હાજરી એ નામમાં પૂર્વગ દ્વારા અથવા પ્રત્યય દ્વારા. હવે પૂર્વગ એટલે શું? શબ્દ સમૂહની આગળ લાગે અને પ્રત્યય એટલે શબ્દ સમૂહની પાછળ લાગે છે, બરોબર. તો પૂર્વગ અથવા પ્રત્યય દ્વારા એની હાજરી દર્શાવવામાં આવે છે. બીજું અહીંયા નંબર આપે છે કઈ રીતે કાર્બન સંયોજન, સોરી સંયોજનોમાં કાર્બન પરમાણુની સંખ્યા નક્કી કરવામાં આવે. સૌપ્રથમ તો કેટલા કાર્બન છે નક્કી કરવામાં આવે, પછી તમને ખબર પડે કે મિથેન છે, ઇથેન છે, propane, butane, pentane, hexane, ethyne છે, પ્રોપાઇન છે, બ્યુટાઇન છે, પેન્ટાઇન, હેક્ઝાઇન છે. કાર્બનની સંખ્યા ઉપરથી ખબર પડે. ઓકે, પછી એ આપણે કીધું દાખલા તરીકે ત્રણ કાર્બન ધરાવતો પરમાણુ સંયોજન કોણ છે? પ્રોપેન. એક ઉદાહરણ આપ્યું છે પ્રોપેનનું ઉદાહરણ. પ્રોપેન આપણે આ રીતે દર્શાવી શકીએ અને બાકીની જગ્યાએ શું દર્શાવી દઈશું આપણે? હાઇડ્રોજન. ઓકે, આ પ્રોપેન થઈ ગયું. હવે ક્રિયાશીલ સમૂહ હાજર હોય તો પૂર્વગ અથવા પ્રત્યય લખવાનું. પૂર્વગ અથવા પ્રત્યય. ક્રિયાશીલ સમૂહ જો હાજર હોય તો પૂર્વગ અથવા પ્રત્યય લખવાનું થશે. પૂર્વ ક્રિયાશીલ સમૂહ કઈ રીતે હાજર હોય છે કે ભાઈ એક અથવા એક કરતાં વધારે હાઇડ્રોજન દૂર કરશે અને ત્યાં કોઈ એક નવો ક્રિયાશીલ સમૂહ જોડાઈ જશે. ઓકે, તો એનો પૂર્વગ અથવા પ્રત્યય જે આવતો એ લખવાનો થાય છે. અહીંયા તમે જુઓ, આ કોઠા ઉપરથી તમને ખબર પડશે કે કોને પૂર્વગ આવે અને કોને પ્રત્યય આવે. માત્ર હેલોજન માટે પૂર્વગ આવશે, ક્લોરીન અને બ્રોમિન માટે. કોના માટે? ક્લોરીન અને, જો ક્લોરીન અને બ્રોમિન જોડ્યો હોય, ક્લોરીન જોડ્યો હોય તો પહેલાં ક્લોરો બોલવાનું, નામની આગળ પહેલાં શું બોલવાનું? ક્લોરો. અને બ્રોમિન જોડ્યો હોય તો બ્રોમો. આ પૂર્વક થઈ ગયા. ઓકે, દાખલા તરીકે પહેલું હેલો આલ્કેન, વંચાય છે પાછળવાળા? હેલો આલ્કેન, હેલો આલ્કેન છે, નામ ઉપરથી ખબર પડે. હેલોની જગ્યાએ ક્લોરો અથવા બ્રોમો અને આલ્કેનની જગ્યાએ ethane, propane, butane, pentane, hexane.
સમજ્યા કે નહીં? તો પહેલું જ પૂર્વક લાગે ક્લોરો, કોના માટે? સીએલ હોય તો, અને બ્રોમિન હોય તો બ્રોમો. અહીંયા એક સૂત્ર છે C H three C H two C H two Cl, મતલબ ક્લોરીન લાગ્યો, તો આનું નામ શું થઈ ગયું? Chloro propane. Propane કેમ? કેમ કે કાર્બન કેટલા છે? ત્રણ. ભાઈ ક્લોરીનને જે સીએલ લખ્યો ને એ સીએલને કાર્બનના ગણતા હો, એ સીએલ અલગ છે, એને કાર્બનમાં ગણતરી કરતા નહીં. સેમ ટુ સેમ જુઓ, પ્રોપેનના ઉદાહરણ દ્વારા દર્શાવ્યું છે ત્રણ કાર્બન એટલે પ્રોપેન. આ બધા ઉદાહરણો ત્રણ કાર્બન માટે છે. ઓકે, અને જોડ્યો છે શું? ક્રિયાશીલ સમૂહ બ્રોમિન. તો નામમાં પહેલા શું આવશે? બ્રોમો. પહેલા શું આવશે? અને ત્રણ કાર્બન છે તો એને કહેવાય પ્રોપેન. શું કહેવાય? તો નામ થઈ ગયું બ્રોમો પ્રોપેન. પૂર્વક છે, પૂર્વક આમાં જ આવશે, બીજા કોઈમાં આવશે નહીં. ઓકે, જો ક્રિયાશીલનું સમૂહનું નામ પ્રત્યયના આધારે હોય, બરોબર, આપવામાં આવે તો ક્રિયાશીલ સમૂહનો પ્રત્યય એ ઈ આઈ ઓ યુ જેવા સ્વરથી શરૂ થતો હોય તો કાર્બનના શૃંખલાના છેડે ઈ દૂર કરી અને તેમાં યોગ્ય પ્રત્યય લગાવીને નામ અપાય છે. ધ્યાન આપજો, આ શબ્દ સમજજો. જે પણ પ્રત્યય હોય એ પ્રત્યયની નામની શરૂઆત એ ઈ આઈ ઓ યુ મતલબ સ્વરથી થતી હોય. આ બધા સ્વર છે, ખબર છે ને તમને? અંગ્રેજીમાં એ ઈ આઈ ઓ યુ શું છે? સ્વર છે. દાખલા તરીકે કયા પ્રત્યયની વાત કરે છે અહીંયા અથવા કયા ક્રિયાશીલ સમૂહની વાત કરે છે? તો આ આનું નામ શું છે? આલ્કોહોલ. આથી ચાલુ થયો ને, આથી એટલે એ. આ છે આલ્ડીહાઇડ, આ આથી ચાલુ થયો એ. કીટોન ઈ બોલીએ છીએ, તો આ પણ સ્વર છે. કાર્બોક્સિલિક એસિડ, આમાં પણ અ આવે છે, સ્વર આવે છે. તો આ બધામાં પ્રત્યય આવે. આ બધામાં શું આવે? પ્રત્યય. સમજ્યા કે નહીં? કેમ બારી ખોલો છો, બંધ કરો છો, ખોલો છો, બંધ કરો? તો તો શું કરવાનું? તો કે જે પણ સંયોજનનું નામ હતું, બરાબર, કાર્બન સંયોજન શૃંખલામાં જે છેડે એ લખેલો આવે, એ કઈ રીતે આવે? દાખલા તરીકે એક ઉદાહરણ છે અહીંયા, પ્રોપેન, અંગ્રેજીમાં લખી જો. આ નામકરણ અંગ્રેજી માટે છે. આ નામકરણ કોના માટે છે? અંગ્રેજી માટે. દાખલા તરીકે પ્રોપેનનો સ્પેલિંગ આવો છે, જુઓ, P R O P A N E. તો જો ક્રિયાશીલ સમૂહનું નામ આ સ્વરમાંથી ક્યાંક હોય તો આ ઈને દૂર કરવાનો. આ ઈને શું કરી દેવાનો? જો ઈ દૂર કરી અને એની જગ્યાએ એ પ્રત્યય આપવાનો રહેશે. કોનો પ્રત્યય શું હોય તો ધ્યાન આપજો. આલ્કોહોલ અથવા હેલો સોરી હેલોજન સમૂહ માટે ક્લોરો અથવા બ્રોમો પૂર્વક. આલ્કોહોલમાં આલ પ્રત્યય આવે. શું આવે? Aldehyde, sorry ol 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 આલ્ડીહાઇડમાં આલ પ્રત્યય આવે. આલ્ડીહાઇડમાં શું આવે? કીટોન ઓન, ઓન પ્રત્યય આવે. Carboxylic acid oic acid, oic acid. હવે આ નામ કઈ રીતે આપણે તમને સમજાવીશ. આલ્કિન તો કે ઈ નહીં તો આપણને ખબર જ છે, અને આલ્કાઇન આઈન.
આ પ્રત્યય છે અને આમાં ક્લોરોબ્રોમો શું છે? પૂર્વક. આ બે જ પૂર્વક છે, બાકી બધાય પ્રત્યય. ઓકે, તો દાખલા તરીકે પ્રોપેનમાં આપણે તો કીટોન જોડ્યો છે. કયો જોડ્યો છે? કીટોન. ઓન પ્રત્યય આવ્યો. કયો પ્રત્યય લાગ્યો? ઓન. એટલે કીટોન ન, આ ઈ દૂર કરવાનું, એની જગ્યાએ શું કરી દેવાનું? ઈ દૂર કરી અને ઓ એન ઈ લગાવી દેવાનો. આ વન નથી હો, ઓ એન ઈ, પ્રોપેનોન થઈ ગયો. શું થઈ ગયો? પ્રોપેનોન. અહીંયા કીધું છે કે જો કીટોન સમૂહ જોડવામાં આવે તો ઈ દૂર કરી દેવાનો. ઈ દૂર કર્યા પછી O N E one, O N E, બરોબર, ઓન પ્રત્યય લગાવવાનો અને ઓન લગાવ્યા પછી નામ શું બની ગયું? પ્રોપેનોન. શું થઈ ગયું? પ્રોપેનોન. અને ગુજરાતી ભાષામાં કહીએ તો હતો પ્રોપેન, પ્રોપેનની પાછળ પ્લસ ઓન, આ ન ને અ જોડે ઓ જોડી જાય એટલે નો થઈ જાય, પ્રોપેનોન. આ ન ખોડો સમજવાનો. કયો સમજવાનો? ખોડો ન હોય એટલે પાછળ જે પણ પેલા હોય અ આ ઈ યુ એના સાથે જોડી જાય. ઓ સાથે જોડાણો તો ન નો નો થઈ ગયું. સમજી ગયા કે નહીં? આલ સાથે, સોરી, ઓલ સાથે જોડાણું હોત ઓલ તો નોલ થઈ જત, પ્રોપેનોલ. આના માટે પ્રોપેનાલ, આલ એટલે પ્રોપેનાલ, પ્રોપેનોન, પ્રોપે oic acid, propanoic acid, propanoic acid, propene. સમજી ગયા કે નહીં? અને પ્રોપાઇન. આખી વસ્તુ આ રીતે નામકરણ થાય. ઓકે, જો આ રીતે જો આપણે કીટોન સમૂહ જોડે એટલે આવું નામ આપ્યું. જો કાર્બન શૃંખલા અસંતૃપ્ત હોય, કઈ હોય? અસંતૃપ્ત. અસંતૃપ્તમાં કોણ કોણ આવે? આલ્કિન અને આલ્કાઇન. જો આલ્કિન હોય તો પહેલા જે આપણા નામની પાછળ જો છેલ્લે ત્રણ અક્ષર એ એન ઈ છે. આલ્કેનમાં શું આવે? A N E, propane, N, આ એન એટલે એ એન ઈ. તો આ એ એન ઈ દૂર કરવાના અને એની જગ્યાએ ધારો કે એક ડબલ બોન્ડ હોય તો ઈ એન ઈ લગાવી દેવાના, એટલે પ્રોપિન થઈ જાય. શું થઈ જાય? પ્રોપિન. અને જો પ્રોપાઇન હોય તો એ એન ઈ દૂર કરવાના અને એની જગ્યાએ વાય એન ઈ કરી દેવાના. શું કરી દેવાના? પ્રોપાઇન. પ્રોપેન ઉપરથી શું થઈ ગયા? પ્રોપાઇન. આ રીતે અલગ અલગ નામકરણ કરી શકાય છે. તો તમે દરેકના નામ આપી શકો ભાઈ. ચલો હું એક લખું છું ને તમે એના નામ આપજો, ખાલી નામ દર્શાવો.
ચાલો, પહેલા નક્કી તમારે શું કરવાનું? કાર્બન. કેટલા કાર્બન છે? ચાર કાર્બન મતલબ બ્યુટેન. હાલ મગજમાં બ્યુટેન રાખવાનું. ચાર કાર્બન મતલબ બ્યુટેન, મતલબ એ પછી બ્યુટેન હોય, બ્યુટીન હોય, બ્યુટેનાઇન હોય ને કે જે બી હોય, બ્યુટેનોલ હોય, આવું કંઈક હશે. ચાર કાર્બનથી આ ખબર પડે. ઓકે, ક્રિયાશીલ સમૂહ કયો છે? ઓએચ છે. નજર નાખો ફરતી એક વખત, ક્રિયાશીલ સમૂહ કયો છે? Carboxylic acid. તો નામ પ્રમાણે શું આવે પ્રત્યય એનો? Oic acid. તો બ્યુટેન ઉપરથી બ્યુટેન ઉપરથી બ્યુટેનોઇક, આ થઈ ગયું બ્યુટેનોઇક એસિડનું સૂત્ર. હંમેશા પહેલા કાર્બનની સંખ્યા નક્કી કરવાની. ચલો બીજું એક સૂત્ર. ચલો કેટલા કાર્બન છે? ત્રણ કાર્બન એટલે પ્રોપેન. પછી પ્રોપેન હશે, પ્રોપિન હોય, પ્રોપાઇન હોય, પ્રોપેનોઇક એસિડ હોય, પ્રોપેનોન હોય, પ્રોપેનાલ હોય, ક્લોરોપ્રોપેન, કંઈ પણ હોઈ શકે. ક્રિયાશીલ સમૂહ કયો છે નક્કી કરો. કીટોન, ઓન પ્રત્યય લાગશે. પ્રોપેન ઉપરથી પ્રોપે કીટોન સમૂહ છે. કયો સમૂહ છે? કીટોનમાં શું લાગે? ઓન. તો પ્રોપેન ઉપરથી પ્રોપેનોન, પ્રોપે, આ રીતે નામકરણ કરવાના. ચલો એના પછી નેક્સ્ટ, કેટલા કાર્બન છે? એટલે મતલબ પહેલા પેન્ટેન મગજમાં યાદ રાખવાનું. કયો ક્રિયાશીલ સમૂહ છે? આલ્ડીહાઇડ, મતલબ આલ પ્રત્યય આવશે. આ સીએચઓ થયો ને, આલ્ડીહાઇડ. બોલો, પાંચ પેન્ટેન ઉપરથી પેન્ટેનાલ, આ રીતે નામ બને. આવડે કે ના આવડે? આ બધાના નામની તમારે પ્રેક્ટિસ કરવાની. તમને સૂત્ર પ્રશ્નમાં શું પૂછે ખબર છે? પેન્ટેનાલનું બંધારણ સૂત્ર લખો, પેન્ટેનાલનું અણુસૂત્ર લખો, આવું ખબર હોવી જોઈએ તમને. પેન્ટેનાલમાં કાર્બન, હાઇડ્રોજન, ઓક્સિજનની સંખ્યા લખો. હવે આવો કોઈ પણ પ્રશ્ન પૂછે તમને પહેલા આવડવું પડે, સમજ્યા કે નહીં? તો પ્રશ્ન ગમે તે રીતે પૂછી શકાય છે. ખ્યાલ પડશે? તો આ હતું ક્રિયાશીલ સમૂહ અને તેનું નામકરણ. ખ્યાલ પડશે ને?